રાજુલા શર્મા પૂર્વધારા સભ્ય અંબરીશ બેર પૂરા પરિવાર સાથે કર્યું મતદાન વોર્ડ નંબર છ માં મતદાન કરવા કુમાર શાળા નંબર એક પહોંચ્યા મતદાન કરવા પૂર્વ ધારાસભ્ય અમરેશ ડેર પરિવાર સાથે કર્યું મતદાન મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અમરેશ ડેર કરી લોકોને અપીલ આ વખતે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પક્ષની રહેશે તેમ જણાવ્યું સાત વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાય છે અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો રાજુલા જાફરાબાદ ચલાળા અને લાઠી આ ચાર જગ્યાએ નગરપાલિકાઓની ચૂંટણી છે એ સંદર્ભે હું પણ આજે મારા માતુશ્રી અને સમગ્ર પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને લોકશાહીનું આ સૌથી મોટું પર્વ છે લોકશાહીને ટકાવી રાખવા માટે સૌથી વધુ મહત્ત્વની વાત હોય તો એ લોકોની જાગૃતતા સાથે મતદાન છે મેં પણ પરિવાર સાથે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી હજી ઘણો બધો સમય બાકી છે ત્યારે દરેક મતદારોને પોતાની પવિત્ર ફરજ અદા કરવા માટે નમ્ર અપીલ કરું છું નમ્ર સૂચન કરું છું શું લાગે છે અમરેલી જિલ્લાની જે બેઠકો છે લાઠી રાજુલા ચલાળા જાફરાબાદ જ્યાં સુધીના સમાચારો છે ને જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી ઉપર સો સો ટકા મતદારોના આશીર્વાદ આ ચૂંટણીઓ પણ આવશે ભૂતકાળની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ઉમેદવારો જુદી જુદી ઇલેક્શનમાં જીત્યા છે એ મુજબ આ વખતે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો જંગી બહુમતીથી ચૂંટાશે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે શું લાગે છે આ ચૂંટણીની ટિકિટોમાં તમારા કાર્યકર્તાઓને ટિકિટ ઓછી મળી છે જાહેર જીવનમાં છું ત્યારથી એક વાત બહુ સ્પષ્ટ રાખી છે મારો એ સારો નહીં પણ સારો એ મારો એટલા માટે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ જેને પણ ટિકિટ આપી છે બધા જ મારા ઉમેદવારો છે અને ચોક્કસ પ્રમાણે થોડી ઘણી ખેંચતાણ હોય શકે પણ તમે રાજુલા નગરપાલિકાની અંદર કે જાફરાબાદ નગરપાલિકાના ઇલેક્શનમાં જોયું છે કે ક્યાંય બીજી ત્રીજી બાબત નથી બધા જ સાથે મળી એક થઈ અને ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ જે પણ લઈને આવ્યા છે એમની સાથે જોડાયા છે મારી આજુબાજુમાં ઘણા બધા મિત્રો બેઠા છે ઊભા છે અત્યારે પણ એમને કદાચ ટિકિટ નથી મળી તો પણ ઉત્સાહ સાથે મત આપે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જીતે એના માટે કમર કસે છે યોગેશ કાનાબાર સબંધ ભારત ન્યૂઝ રાજુલા અમરેલી